સાબરકાંઠામાં સાબર ડેરી દ્વારા વાર્ષિક ભાવ ફેરને લઈને મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે નિયામક મંડળની બેઠકમાં જાહેરાત કરી છે કે પશુપાલકોને હવે રૂપિયા નવસો પંચાણું પ્રતિ કિલો ફેટ મુજબ ચુકવણી કરવામાં આવશે આગાઉ નવસો સાહીઠ રૂપિયાની એડવાન્સ ચુકવણી થઈ હતી ત્યારબાદ બાકીનો તફાવત પાંત્રીસ રૂપિયા હવે સાધારણ સભા બાદ ચૂકવાશે આ નિર્ણય પહેલા સાબરડેરીના ચેરમેન શામળભાઈ પટેલે સાંસદ શોભનાબેન બારૈયા ધારાસભ્ય રમણલાલ વોરા સહિત અરવલ્લી અને સાબરકાંઠાના અગ્રણીઓ સાથે ચર્ચા કરી હતી આ બેઠકમાં ભારતીય કિસાન સંઘના આગેવાન અમૃતભાઈ પટેલ પણ પુષ્કળ મુદ્દાઓ રજૂ કર્યા હતા જેમાં મૃતક પશુપાલકોનું વળતર અને જેલમાં બંધ પશુપાલકો માટે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી આંતરિક ચર્ચાઓ અને આગેવાનોના આગ્રહ બાદ હવે સાબરડેરી ભાવફેર જાહેર કરી દેતા પશુપાલકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના જે પશુપાલકો છે તે અત્યારે આ આંદોલન કરી રહ્યા હતા આજે એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે શું સંદેશ પશુપાલકો સૌને મારા નમસ્કાર અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પશુપાલકો માટે આજે બંને જિલ્લાના પ્રમુખ શ્રી અબ ગુજરાત વિદ્યાસંઘના અધ્યક્ષ શ્રી ડોનવઈ સાહેબ કિશનસિંહના પ્રમુખ શ્રી જ જિલ્લા બંને જિલ્લાના માજી પ્રમુખશ્રીઓ મંત્રીશ્રીઓ મારો નિયામક મંડળના સભ્યશ્રીઓ અને બીજા ઉપસ્થિત પ્રતિગણ વ્યક્તિઓ સૌની વચ્ચે ત્રણ મુદ્દા કિસાન સંઘને જે પ્રજાના થાય ત્રણ મુદ્દાની ચર્ચા કરવામાં આવી તો સાબરડેરી વર્ષા કરી કેટલો ભાવ આપશે ચાલુ સાલે દરેકની માંગણી પ્રમાણે સાબરડેરી નવસો સાઠ રૂપિયા પ્રમાણે ભાવ ચૂકવ્યો હતો અને આજના નિર્ણયમાં નિયામક મંડળે જે નવસો રૂપિયા ભાવ નક્કી કર્યો હતો એ ચૂકવવાનો આજે બધાની બેઠક ની અંદર નથી કરવામાં આવ્યું અને બાકીના પચીસ રૂપિયા સમય લાગશે પંચોનું પ્રમાણ જે પચીસ રૂપિયા બાકી છે એ પછી અમે ચૂકવવા માટે પ્રયત્ન કરીશું વહેલી તકે પશુપાલકો આપડી જે પ્રમાણે આજે નિર્ણય કરી અને પશુપાલકોને ચૂકવવા માટે અમે હર હંમેશા પ્રયત્નશીલ છીએ અને આ જે વસ્તુ બન્યું છે એ આપડે એક દુઃખદ વસ્તુ છે આપડે ઉત્પાદક જે પશુપાલક દૂધ ઉત્પાદન કરે છે અને મંડળીમાં દૂધ ટેન્કર લેવા જાય સાથે દોડી નાખીએ એ આ દુઃખદ વસ્તુ છે અને જે આ બનાવ બન્યો આપણે ચૌદમી તારીખે અશોકભાઈનું એ પણ આપણા માટે દુઃખદ વસ્તુ છે તો આ રીતે જિલ્લાની અંદર જે અમુક તત્વો જે આ કામ કરે એ ના કરવું જોઈએ અને સરવારે પશુપાલકની સંસ્થા છે અને પશુપાલકોને જ નુકસાન થઈ રહ્યું છે અને સંસ્થાને પણ નુકસાન સાથે થવાનું છે અને આપણા જિલ્લાની જે માનહાનિ બાર જે નામ હતું એ નામને કલંક કલંકિત થયું છે એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે ફરિયાદ કરીને શું કરવાનું આપણે જ નહીં જોશું ને આ વધી દરેક મારા દરેક સભાસદ નમ્ર વિનંતી સર પ્રેમપૂર્વક શાંતિથી દૂધ ભરાવ આપણા જે જે સામાન્ય માણસો છે એમનો દસ ઉપર જે પોતાના કુટુંબનું ગુજરાન કરતા હતા એ ગુજરાનમાં તકલીફ ના થાય એના માટે અમારું નિયામક મંડળ આજને આગેવાનો જે સવારના દસ વાગ્યાથી આવી અને સમય બગાડે છે એનું સુલેહ રીતે જે સમાધાન કર્યું છે અને એના માટે બોર્ડ પણ સંમતિ છે તો આપણી પ્રણાલિકા પ્રમાણે જે દર વર્ષે જે ચૂકવીએ એ રીતે દરેક સંઘની સરખામણીમાં આપણે ઉતાવળ કરીએ છીએ અને એના કારણે આ વસ્તુ જે બને છે અને અમુક તત્વો જે ઉશ્કેલ છે અને એના કારણે ટોર ઉપયોગો કરીને જે બની છે ઘટના એ તંદન ખોટી વાત છે સામાન્યની આગળ તંખાવ ની અંદર કોઈ જગ્યાએ પથ્થર નથી કોઈ જગ્યાએ ભરેલી નથી તો આ વસ્તુ આવી ગયો છે તો ઈરાદાપૂર્વક જે કૃત્ય કર્યું છે એવું ના થવું જોવો અને આવનાર દિવસોમાં આપણા સૌના માટે એક અદુખદ વસ્તુ છે આજે બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે ચૌદમી તારીખે જે કંઈ બનાવ બન્યો ડેરી આગળ સાબર ડેરી આગળ એ દુઃખ ઘટના છે પશુપાલકોને ધીરજ ખૂટી એટલે ભાવફીરની રકમના અનુસંધાનમાં આંદોલનની મા રૂપે માગણી કરી માગણીના અનુસંધાને બધું જે કંઈ દોરવાનું બગડ્યું એમાં થોડું પશુપાલકોને થોડું સહન કરવાનો વારો આવ્યો સાબર સહન કરવાનો આવ્યો એના અનુસંધાનમાં લોબા સમય સુધી ખેંચવાનું આંદોલન એટલે જેથી કરીને પરિસ્થિતિ બદલો નહીં એનું સમાધાન કરવા માટે આજે શ્રીઓ ચેરમેન શ્રી ચેરમેનશ્રી વાઇસ ચેરમેનશ્રી અને અમારા માર્ગદર્શક એવા ઓરા સાહેબ અને અધ્યક્ષસ્થાને અમે આખો જે વિચાર કર્યો કે ભાઈ કોઈ પણ સંજોગોએ સમાધાન કરી અને નિર્ણય લઈએ ત્રણ મુદ્દાનો સમાધાન થઈ સમાધાન ઉકેલથી સારા વાતથી આવ્યું કે જેથી કરીને ભાવ ફેર વધારો જે છે એના માટે પશુપાલકોની લાગણી હતી કે ટાઈમસર ચૂકવી જાય પણ થોડું ભૂલ ભૂલના હિસાબે રકમ ઓછી ફાળવી એટલે સંતોષ ના થયો એટલે મહાગાહી કરી એટલે થોડો ઉલ્લડ થયો એટલે એ બી કબૂલ થયું કે ભાઈ અમે જે ગઈ સાલ ચૂક્યો છે એનાથી પહોંચી રૂપિયા અમે વધારે ચૂકવવાના છીએ બીજા નંબરમાં અંદર આ આંદોલનના કારણે પશુપાલકોનો પરિવાર જેલ ભોગવવા જેલ ભોગવવાસી જે તૈયાર જ્યાં છે એ બી એ દુઃખની લાગણી છે પણ છતાં એ બી બધા આગેવાનોની સંમતિથી હવે નિર્ણય લીધો છે કે ભાઈ એમને સ્વચ્છ આજે તો કાલે કાલે રપમદાર બે દિવસની અંદર જે સરકારની એની કોર્ટ કોર્ટ મેટરના હિસાબે જે કંઈ કાયદા કૂંચનમાં હશે એમાં નિકાલ કરી અને બાયને કાઢવાની જવાબદારી અમારી બધા આગેવાનોની છે નતીજો કે જે જીંજવાય ગામના અશોકભાઈ એ દૂત પરિવાર ખેડૂત ખાતેદાર ને અનુસંધાનમાં એમને થોડું લાગ્યું કે ભાઈ આવું બન્યું છે હું એ જરા સહભાગી થવું માગણીના હિસાબે થોડુંક દુઃખદ ઘટના થઈ છે એટલે એ બી એવા ખોરી કાઢીએ છીએ એટલે એમને મંડળને સ્વીકારી લીધી વાત કરી એમના પરિવારને કોઈ લાચાર ના થાય નિરાશ ના થાય એ પ્રમાણે એમના હાથે વ્યવહાર કરી અને સંતોષ કરવો એ પરિવાર ક્ષેત્રની વાત સાચી છે બદલ બધા આજેવાનોની સુભેચ્છિક મુલાકાત અમે અહીંયા બેઠકમાં અમારી જવાબદારી ભારતીય કિસાન સૈનિક છે અમૃતભાઈ પટેલ પ્રદેશ કારોબારી પ્રચાર શું શું ચર્ચાઓ આવી શું આપણે બધા જાણીએ છીએ તેમ દૂધના ભાવ વધારા અંગે ચૌદ તારીખે સાબર ડેરીમાં જે પ્રકારનું કૃત્ય થયું છે એ સમગ્ર જિલ્લા માટે બરાબર નથી અને એના અનુસંધાનમાં આજે ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં ભારતીય જનતા પાર્ટીના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પ્રમુખશ્રીઓ મહામંત્રીશ્રીઓ તમામ એમના નિયામક મંડળના તમામ સભ્યો અને એ સિવાય જે સહકારી આગેવાનો અમારા પૂર્વ પ્રમુખભાઈ શ્રી પૃથ્વીરાજભાઈ પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહજી આ બધાની હાજરીમાં લગભગ અમે સાહીઠેક લોકો આજે એકત્ર થયા છીએ અને એમાં ત્રણ મુદ્દાની ચર્ચા થઈ છે પહેલો મુદ્દો એ હતો કે ગઈ વખતે જેટલો ભાવ વધારો છે એટલો પશુપાલકોને મળવો જોઈએ આ મને ચેરમેનશ્રીએ પહેલ કરી અમને બધાને બોલાવ્યા અમારી સાથે ચર્ચા કરી અને આ ત્રણ મુદ્દાઓનું જે સમાધાન થયું છે નિયામક મંડળે અનુમાન્ય ચેરમેનશ્રીએ જે વાતો સ્વીકારી છે એમાં પહેલી બાબત ગઈ વખતે ત્રણસો નેવું પ્રમાણેનો ભાવ વધારો આપ્યો હતો નવસોને સાહીઠ પ્રમાણે નવસો નેવું ગઈ વખતે આપ્યો તો આ વખતે નવસો સાહીઠ આપી દીધું જ બાકીનો ભાવ વધારો બાકી હતો આ ગયા વર્ષે જે ભાવ વધારો આપ્યો હતો એમાં પાંચ રૂપિયાનો વધારો કરીને દરેક પશુપાલકને વધારાના પાંચ રૂપિયાનો ભાવ વધારો ડેરીનું નિયામક મંડળ સર્વાનુમતે સ્વીકારે છે પહેલી બાબત બીજી બાબત આ આંદોલનના કારણે જે પશુપાલકોને અત્યારે જેલમાં છે એમની સામે કાયદેસરની કાર્યવાહી થઈ છે અમારા બધાની લાગણી ને માગણી એવી હતી કે આ પશુપાલકોના માટે જે લોકોએ આંદોલન કર્યું છે અને જે લોકો જેલમાં છે એ લોકો ઝડપથી કાયદાની મર્યાદામાં રહીને ડેરી પણ મદદ કરે સહકારી આગેવાનો પણ મદદ કરે અને જે અંદર સુડતાલીસ લોકો છે એને બહાર કાઢવાની વહેલામ વહેલી તકે એની કાર્યવાહી કરે અને ત્રીજી બાબત આ કાર્ય આંદોલનના કારણે ઈડોર તાલુકાના જીંજવા ગામના ભાઈ શ્રી અશોકભાઈ ચૌધરીનું જે દુઃખદ અવસાન થયું છે તો સાબર ડેરી આધારિત જે અઢારસો જેટલી મંડળીઓ છે એ બધા મંડળીઓને અમે વિનંતી પણ કરીએ છીએ કે અશોકભાઈના ઘરની નબળી પરિસ્થિતિ છે બે બાળકો છે એક દીકરી છે અને એમને પણ પોતાની સ્વૈચ્છિક રીતે આપણો જ એક ભાઈ છે આપણો જ એક પશુપાલક છે તો એને પણ આર્થિક રીતે મદદ કરવી જોઈએ નિયામક મંડળ પણ એની રીતે એમને પણ મદદ કરે એવી અમારી બધાની લાગણી હતી આ ત્રણે ત્રણ મુદ્દાનું અમે જેટલા અહીંયા ભેગા થયા છે બધાએ સર્વાનુમતે આ વાત સ્વીકારી છે માન્ય ચેરમેનશ્રી વાઇસ ચેરમેનશ્રી અને નિયામક મંડળે પણ આ વાત સ્વીકારી છે એટલે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના તમામ પશુપાલકોને હું નમ્ર વિનંતી કરું છું કે આપણી લાગણીને જે માગણી હતી આજે સાબર ડેરીના નિયામક મંડળે સર્વાનુમતે સ્વીકારી છે ત્યારે આવતીકાલથી આપણે નિયમિત રીતે આપણું દૂધ ભરાવીએ આ ડેરી આપણી પોતાની છે પશુપાલકોની ડેરી છે અહીંયા ચૂંટાયેલા માણસ તો આજે છે ને કાલે નથી એ વારાફરતી બદલાતા જશે પણ આ સાબર ડેરી આપણી પોતાની છે અને પોતાની ડેરીને નુકસાન ન થાય એ દિશામાં સૌ પશુપાલકો સૌ સહકારી આગેવાનો બધા જ આમાં સાથ અને સહયોગ આપે એટલી બધાને અને વિનંતી છે ભારતીય જનતા પાર્ટી અને સરકાર સાબર ડેરીની સાથે છે સાબર ડેરી જે પ્રમાણેના નિર્ણયો લેશે એ જ્યાં જરૂર પડશે ત્યાં સરકાર પણ મદદરૂપ થશે ભારતીય જનતા પાર્ટી પણ મદદરૂપ થશે કારણ કે સર્વારે આ વાત પશુપાલકોની છે ખેડૂતોની છે કિસાનોની છે અને જ્યારે કિસાન સંઘના આગેવાનોએ પોતાની વાતે અહીંયા રજૂ કરી છે ત્યારે બધા જ મેં પહેલાં કહ્યું એ પ્રમાણે ભારતીય કિસાન સંઘ ભારતીય જનતા પાર્ટી સાબર ડેરીનું નિયામક મંડળ અને સહકારી આગેવાનો આ તમામે નિર્ણય કરીને એક સુખદ ઉકેલ આવ્યો છે સૌ પ્રજાજનો સૌ પશુપાલકો આ વાત સ્વીકારીને આપણી આ ડેરી છે એને વધારે મજબૂત કરવા માટે આવતીકાલથી નિયમિતપણે આપણે જે કામ કરતા હતા એ કામમાં ડેરીમાં દૂધ ભરાવે અને બીજી વસ્તુ અત્યાર સુધીમાં જિલ્લામાં રાજ્યમાં અઢાર દૂધ સંઘો છે અઢારમાંથી બે દૂધ સંઘો છે સાબરકાંઠા અને ખેડા એ ત્રીસ છે આપતા હોય છે એટલે અમે વિનંતી પણ એવી કરી છે કે ભાઈ તમે અત્યારે ભાવ આપો અને પછી ભાવ વધારાની વાત બાકી રાખો એના કરતાં તમારું ઓડિટ થઈ જાય તમારી વાર્ષિક સામાન્ય સભા થઈ જાય અને પછી જ્યારે પણ નાણાં ચૂકવો ત્યારે એક સાથે આ નાણાં ચૂકવો એવું તમે જે તે વખતે તમારા નિયામક મંડળમાં તમારી વાર્ષિક સાધારણ સભામાં નિર્ણય કરો કે જેથી આજે જે પરિસ્થિતિ ઉદભવી છે એ ભવિષ્યમાં ક્યારેય ન ઉદભવે અને એ વાત નિયામક મંડળે પણ સ્વીકારી છે ફરીથી અહીંયા જે હાજર રહ્યા છે પોતાનું યોગદાન આપ્યું છે એ બધાનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને વિશેષ કરીને પશુપાલકો જે લોકો અત્યારે જેલમાં છે મિત્રો અને ભાઈ શ્રી અશોકભાઈના પરિવારને આ બધા જ આપણા છે આ બધાને સાથે રાખીને ચાલીએ ડેરી આપણી છે અને ડેરી સમૃદ્ધ બને એ દિશામાં બધાનો સાથ અને સહયોગ મળે એટલી અને વિનંતી બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ